Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવી બટેટાની વેફર બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બટેટાની વેફર બનાવવા માટે મેં અહીં બટેટા લીધેલ છે, તેને સારી રીતે છાલ ઉતારીને આપણે રેડી કરીશું. તો છાલ ઉતાર્યા પછી હવે આપણે બટેટાને એક ઠંડા પાણીમાં લઈશું, તેમાં તેને રહેવા દઈશું. તો હવે આપણે પાણીમાં થોડું મીઠું ઉમેરીશું અને તેને ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થવા માટે મૂકી દઈશું. તો ત્યાં સુધીમાં આપણે જે ઠંડુ પાણી સાઈડમાં લીધેલ છે તેમાં બટેટાની વેફર કરીને ઉમેરતા જઈશું. તો આ રીતે મશીનની મદદથી આપણે બટેટાની વેફર બનાવીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને લાસ્ટ સુધી જરૂરથી જોજો. બિલકુલ ટેસ્ટી એવી સ્ટોર કરી શકાય તેવી વેફર બનીને રેડી થશે. તો આ રીતે આપણે વેફર બનાવીને રેડી કરીશું. જાડી નહીં, પતલી નહીં, એવી મીડિયમ સાઇઝની રાખીશું. હવે આપણે જે સાઈડમાં ઠંડુ પાણી રાખ્યું છે તેમાં બધી જ વેફરને ઉમેરતા જઈશું. તો હવે આપણી વેફર છે તે સારી રીતે બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને પાણીમાં સારી રીતે સાફ કરી લઈશું. તો એક પાણીમાં સારી રીતે સાફ કર્યા બાદ હવે આપણે જે ગરમ પાણી મૂક્યું છે તે ચેક કરીશું. તો હવે આપણું પાણી છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે વેફર સાફ કરીને રાખી હતી તે ગરમ પાણીમાં થોડીવાર માટે રહેવા દઈશું. સારી રીતે બફાય ત્યાં સુધી રહેવા દેવાની છે. વધારે બહુ પાકવા દેવાની નથી, સેજ કાચી હોય ત્યાં જ વેફરને આપણે બહાર કાઢી લેવાની છે. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી વેફર્સ છે તે સારી રીતે બફાઈને રેડી થઈ છે. તો હવે આપણે તેને પાણીમાંથી બહાર કાઢી લેવાની છે. તો બધી જ વેફર્સને પાણીમાંથી આપણે બહાર કાઢી લઈશું અને એક જારીમાં મૂકીને તેને નીતરવા માટે મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ વેફર તમે જોઈ શકો છો સારી રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે એક કાપડ લઈશું, તેમાં આપણે તેને સારી રીતે સૂકવી દઈશું. તો અહીં તમારે તડકામાં વેફર સૂકવવાની નથી, બિલકુલ હાથની મદદથી જ આપણે આ રીતે ઠંડા છાંયડામાં, રૂમમાં કે કોઈ પણ જગ્યાએ તમે વસ્તુમાં કે પાથરીને સારી રીતે સુકાવી શકો છો. તો આ રીતે આપણે તેને રહેવા દઈશું.
તો બધી જ વેફરને એક એક છૂટી કરીને સારી રીતે સૂકવવા માટે મૂકી દેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણી બધી જ વેફર છે તે સારી રીતે સુકાવા માટે મૂકી દીધી છે. તો હવે આપણે તેને 8થી 10 કલાક માટે સૂકવવા મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ વેફર તમે આખા વર્ષ માટે સ્ટોક કરી શકો છો. તો હવે 8થી 10 કલાક પછી તમે જોઈ શકો છો, આપણી વેફર છે તે સારી રીતે સુકાઈને રેડી થઈ ગઈ છે. તો જોતાં જ આપણને ખબર પડી જાય કે હવે આપણી વેફર્સ છે તે સુકાઈને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આ હતો આપણી વેફર્સનો વિડીયો. તો આ વેફર્સને તમે હવે તળીને આખા વર્ષ માટે એન્જોય કરી શકો છો. તો આ વેફર્સની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા વિડીયોઝ તમને મળી રહે અને તમે મારી અવનવી રેસીપીનો આનંદ માણી શકો. તો ફટાફટથી જઈને રેસીપી ટ્રાય કરો અને સબસ્ક્રાઈબ કરો.